ચાની જેમ ભારતમાં કોફીના પણ ઘણા ચાહકો છે. લોકોની સવાર કોફી વિના અધૂરી રહે છે. તેથી આરોગ્ય નિષ્ણાંતો પણ કોફીના ઘણા ફાયદાઓ વિશે જણાવતા રહે છે. જોકે સોશિયલ મીડિયા પર કેટલીક રીલ્સ વાયરલ થઈ રહી છે, જેથી લોકો પરેશાન થઈ રહ્યા છે. આ રીલ્સમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે કોફી સાથે કોકરોચ પીસેલા હોય છે અને તેને દૂર કરવાનો કોઈ રસ્તો નથી. તેથી US Food and Drug Administration પણ કેટલાક પ્રમાણમાં વંદો અને જંતુઓની હાજરી સ્વીકારી છે. આ મામલો યુએસથી શરૂ થયો હતો, પરંતુ તે ખૂબ જ શક્ય છે કે આવું ભારતમાં પણ થઈ રહ્યું હોય. જાણો કે તમે આ કોકરોચ વંદોથી કેવી રીતે બચી શકો છો. માત્ર કોફી જ નહીં, બહારથી આવતી મોટાભાગની ખાદ્ય સામગ્રીઓમાં ભેળસેળ અથવા જંતુ કચડી નાખવાનું જોખમ રહેલું છે. આ દરેક જગ્યાએ લાગુ પડે છે, પછી ભલે તે યુએસ હોય કે ભારત. જો તમને કોફી ખૂબ જ ગમે છે અને આ સમાચાર વાંચ્યા પછી તમને કોફી પીવાનું મન ન થાય, તો તમે તાજી કોફી ખરીદી શકો છો, તેને પસંદ કરી શકો છો અને તેને જાતે પીસી શકો છો.
તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.